નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને ફરી સ્વાગત છે આજના એક આ નવા વિડીયોમાં. આ વિડીયોનો અર્થ, એનો મહત્વ, એનો મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ આપના સુધી અમે ક્લિયર પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો આવો જઈએ આજની આ વાર્તા તરફ. પહેલાના જમાનામાં નોકર ખરીદવાનો અને વેચવાનો એક રિવાજ હતો. તેવા જ બજારમાં એક દિવસ એક રાજા જઈ અને ત્યાં પહોંચ્યા અને તે બધા નોકરોની વચ્ચે એક મહિલા નોકરને જોઈ અને તેની કિંમત છે એ બજારના બીજા જે બધા નોકરો હતા એમની કરતા વધારે હતી. રાજાએ એ મહિલા નોકરને પૂછ્યું કે એવી તો તારામાં શું ખાસિયત છે, એવી કઈ કાબેલિયત છે કે તારી કિંમત આટલી બધી છે, આ બધા કરતા ખૂબ વધારે છે. એટલે મહિલા નોકર છે એમણે રાજાને જવાબ આપતા કહ્યું કે સાંભળો મહારાજ, એ મારી સમજદારી અને મારી હોશિયારીની અત્યારે અહીંયા કિંમત થઈ રહી છે. તો રાજાએ કીધું કે ઠીક છે, વાંધો નહીં, પણ ચાલ હું તને પાંચ સવાલ પૂછું, ખબર પડી જશે કે તું કેટલી હોશિયાર છો અને તારી કસોટી થઈ જશે અને તારી કિંમત શું છે એ પણ મને આ સવાલોના જવાબ ઉપરથી સમજાઈ જશે. તો તે બરાબર જવાબ આપી દીધા તો હું તને આઝાદ કરી દઈશ, અને જો તે જવાબ બરાબર ન આપ્યા તો હું તારું કતલ એટલે કે તારું મોત કરી નાખીશ, તમને તારે મારી નાખીશ એમ. એટલે મહિલા નોકર છે એમને એ શરત છે એ મંજૂર હતી, એમણે એ શરત છે એને સ્વીકારી લીધી. અને રાજાએ એમને પહેલો સવાલ પૂછ્યો કે બોલ, સૌથી મોંઘું એટલે કે મોંઘામાં મોંઘું કપડું એ કયું હોય? એટલે મહિલાએ જવાબ આપ્યો કે સૌથી મોંઘું કપડું ગરીબનું કપડું છે, એ કપડા સિવાય બીજું કોઈ કપડું એની પાસે ના હોય અને એ કપડું ઠંડીમાં કે ગરમીમાં કે વાર કે તહેવાર કે પ્રસંગોમાં કે ગમે ત્યારે એકનું એક કપડું છે એ ચાલે. એટલે મારા મતે આ સૌથી મોંઘું કપડું છે એ ગરીબનું કપડું કહેવાય. રાજાએ કીધું બરાબર. રાજાએ બીજો સવાલ પૂછ્યો, સૌથી સારી સુગંધ કઈ? એટલે મહિલાએ જવાબ આપ્યો કે સૌથી સારી સુગંધ હોય ને તો એ માની સુગંધ હોય છે. ભલે એ પશુનું છાણમાં કામ કરતી હોય કે કચરામાં કામ કરતા હોય કે ગમે ત્યાં કામ કરતા હોય, પણ એના સંતાન માટે એ માની સુગંધ છે એ એની સૌથી સારામાં સારી સુગંધ છે ને એ બરાબર હોય છે. રાજાએ ત્રીજો સવાલ કર્યો કે સૌથી સ્વાદિષ્ટ ખાવાનું એટલે કે ભોજન કયું? મહિલાએ જવાબ આપ્યો કે સૌથી સ્વાદિષ્ટ ખાવાનું એટલે ભોજન એ ભૂખ્યા લોકોનું હોય છે અને એને સૂકી વાસી રોટલી પણ હોય ને એ પણ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. એટલે સૌથી મોંઘામાં મોંઘું જો ભોજન હોય તો એ ભૂખ્યા લોકો મને જે ભોજન જ્યારે મળે છે ને ત્યારે એમની સૌથી વધારે કિંમત હોય છે. રાજા આશ્ચર્યમાં પડી ગયા અને જવાબ સાંભળી અને પછી રાજાએ ચોથો સવાલ કર્યો કે સાંભળ, ચોથો સવાલ છે કે સૌથી મુલાયમ બિસ્તર એટલે કે સુવા માટેનું જે ગાદલું હોય ને એ કયું હોય? એટલે મહિલાએ જવાબ આપ્યો કે ઇન્સાફ કરવા વાળાનું જાલિમ માણસને ગમે તેટલો માલ મલ કે મિસ્ત બિસ્તર પર સુવડાવો, મખમલના બિસ્તર પર સુવડાવો કે ગમે તેવા રૂના ગાદલા ઉપર સુવડાવો, ચેનથી ઊંઘ નથી આવતી. પણ જ્યારે આવી રીતે કોઈને મળે છે ને ત્યારે ઊંઘ આવે છે. રાજાએ પાંચમો સવાલ કર્યો કે સૌથી સૌથી ખૂબસૂરત દેશ કયો? આ સાંભળી અને જે પેલી મહિલા નોકર છે એ એકદમ ખુશ થઈ ગઈ અને ઘોડા પર ચડી ગઈ અને જવા લાગી. તો રાજા એને રોકી અને જવાબ આપવા માટે, આનો જવાબ તો કયો છે તો તું આપ. તો મહિલાએ કીધું કે સૌથી ખૂબસૂરત દેશ એ છે કે જે દેશ છે એ આઝાદ હોય, જ્યાં કોઈ નોકર ના હોય, ત્યાં હકુમત ન કરતા હોય, હકુમત કરવા વાળા જાલિમ અને જાહિલ લોકો ન હોય, એમ કહી અને એ ઘોડો દોડાવી દીધો અને એ મહિલા છે એ ત્યાંથી આઝાદ થઈ ગઈ. એટલે કે એના પાંચે પાંચ પ્રશ્નોના સવાલ એને ખબર જ હતા કે સાચા છે, એટલે આઝાદ થઈ ગઈ. તો દોસ્તો, મહિલાનો છેલ્લો જવાબ છે એ ખૂબ જ દમદાર અને સરસ હતો કે જે સૌથી આઝાદ વ્યક્તિ એ હોય કે આ જીવનની અંદર એને કોઈની ગુલામી ન કરવી પડતી હોય અથવા તો કોઈના હાથ નીચે કામ ન કરવું પડતું, સ્વતંત્ર રીતે જો કામ કરી શકતા હોય એ સૌથી આઝાદ. આ દેશની અંદર માત્ર દેશની વાત નથી, દરેક વ્યક્તિની પણ વાત છે કે સૌથી આઝાદ વ્યક્તિ એ હોય છે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે, કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ પણના ગુલામીની અંદર કામ કરી કરતા હોય ને ત્યારે એમના મગજ ઉપર ખૂબ ડિપ્રેશન અથવા તો પ્રેશર હોય છે, પરંતુ આઝાદ રીતે કોઈ પણ કામ કરતા હોય તો એના રીતે કરતા હોય છે. આપણે તો કહેવાય છે ને કે નોકરી, ધંધો, વ્યવસાય, તો ધંધો ભલે નાનો હોય પણ એમાં એ આઝાદ હોય, જ્યારે નોકરી છે એની અંદર ઘણા બધા પ્રોટોકોલ અને નીતિ નિયમો હોય છે. આ રીતે આ ઉદાહરણ છે. મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો એ અમને કોમેન્ટ કરી અને જણાવશો, અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમાં આપ જોડાઈ રહેશો, જેથી કરી અને અમે આપના સુધી આ વિડીયો પહોંચાડતા રહીએ. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.